શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાલામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આમલકી એકાદશીનું શુભ મુહૂર્ત, કથા મહાત્મ્ય અને આમલકી એકાદશીના દિવસે શું ખાવું અને શું ન ખાવું જોઈએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. બધી એકાદશીની જેમ આમલકી એકાદશી પણ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે આમળાના ઝાડની પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે વ્રત કરવાના અમુક નિયમ છે, જેને ધ્યાનમાં રાખવા ખાસ જરૂરી છે. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું ખાસ મહત્ત્વ હોય છે. ફાગણ મહિનાના શુક્લ પક્ષમાં આવનાર એકાદશી બધી એકાદશીથી અલગ અને ખાસ હોય છે, કારણ કે આ એકમાત્ર એકાદશી છે જેના પર ભગવાન વિષ્ણુની સાથે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ભોલેનાથ માતા પાર્વતીને કાશી લઈને ગયા હતા. ભોલેનાથના કાશી આવવાની ખુશીમાં લોકોએ તેમના પર ફૂલોનો વરસાદ કર્યો અને રંગ અને ગુલાલ લગાવ્યું હતું. માટે કાશી અને અમુક જગ્યા ઉપર તેને રંગભરી એકાદશી પણ કહેવામાં આવે છે. આમલકી એકાદશી શુભ મુહૂર્ત. ફાગણ માસના શુક્લ પક્ષની એકાદશીની તિથિ 20 માર્ચે સવારે 12:20 કલાકે શરૂ થશે. આ તારીખ બીજા દિવસે 21 માર્ચે સવારે 2:22 કલાકે સમાપ્ત થશે. ઉદયા તિથિના આધારે આમલકી એકાદશીનું વ્રત 20 માર્ચ બુધવારના રોજ કરવામાં આવશે. આ દિવસે વિવિધ રીતે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે અને વ્રત કરવામાં આવે છે. એવામાં ચાલો જાણીએ આમલકી એકાદશીના દિવસે શું ખાવું અને શું ન ખાવું જોઈએ. પહેલું, આમલકી એકાદશીના દિવસે આમળામાંથી બનેલી વસ્તુઓ ખાવી જોઈએ. આ દિવસે આમળાનું સેવન કરવાથી વ્યક્તિને અક્ષય ફળોની પ્રાપ્તિ થાય છે. આ સાથે જ સ્વાસ્થ્ય સાથે સંબંધિત મુશ્કેલીઓ પણ દૂર થાય છે. બીજું, આમલકી એકાદશીના દિવસે કોળાનું સેવન અવશ્ય કરવું જોઈએ. માન્યતા છે કે એવું કરવાથી વ્યક્તિના સૌભાગ્યની વૃદ્ધિ થાય છે. ત્રીજું, આમલકી એકાદશીના દિવસે સક્કરિયાનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. માટે આ દિવસે સક્કરિયાનું સેવન કરવું. ચોથું, આમલકી એકાદશીના દિવસે નાળિયેરનું સેવન કરવું જોઈએ. એવી માન્યતા છે કે તેનાથી માતા લક્ષ્મીની કૃપા બની રહે છે. પાંચમું, આમલકી એકાદશીના દિવસે સાબુદાણા ખાવાથી પણ લાભ થાય છે. જો આમલકી એકાદશીના દિવસે તમે ભોજન બનાવી રહ્યા છો તો તે આમળાના ઝાડની નીચે બેસીને બનાવીને ખાવું જોઈએ. કહેવાય છે કે તેનાથી બે ગણા ફળની પ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો, ચાલો જાણીએ કે આમલકી એકાદશીના દિવસે શું ન ખાવું જોઈએ. આમલકી એકાદશીના દિવસે માંસ, ડુંગળી, લસણ, મસૂર દાળનું સેવન ન કરવું. આ દિવસે શલજમ, કોબી અને પાલક ન ખાવી જોઈએ. એવું કહેવાય છે કે તેનાથી નુકસાન થઈ શકે છે. આમલકી એકાદશીના દિવસે મીઠા પાનનું સેવન ન કરવું. એવું કરવાથી વ્યક્તિને શુભ પરિણામ નથી મળતા. આમલકી એકાદશી વ્રત કથા. યુધિષ્ઠિરે જ્યારે શ્રીકૃષ્ણને ફાગણ મહિનાના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું મહાત્મ્ય જણાવવા કહ્યું ત્યારે શ્રીકૃષ્ણ બોલ્યા, હે રાજન, ફાગણ મહિનાના શુક્લ પક્ષની એકાદશીનું નામ આમલકી છે. આનું પવિત્ર વ્રત વિષ્ણુલોકની પ્રાપ્તિ કરાવે છે. રાજા માંધાતાએ પણ વશિષ્ઠજીને આવો જ પ્રશ્ન કર્યો હતો. તેના જવાબમાં મુનિશ્રેષ્ઠે કહ્યું હતું કે પૂર્વકાળમાં ચૈત્રરથ રાજાના રાજ્યમાં એક ગરીબ પારધી રહેતો હતો. તે એકદમ નિર્ધન હતો. જંગલમાંથી શિકાર કરી લાવતો અને ઘરનું ગુજરાન ચલાવતો હતો. એક દિવસની વાત છે. શિકારી શિકાર કરવા માટે જંગલમાં જવાને ઘરેથી નીકળ્યો. કેટલાક ભક્તોને ભગવાન વિષ્ણુની મૂર્તિ રથમાં બેસાડીને આંબાના ઝાડ પર દીવડા પ્રગટાવીને ભજન કરતા જોયા. આ જોઈને પારધીને નવાઈ લાગી. કુતૂહલવશ તેઓ શું કરે છે એ જોવા લાગ્યો. આમ જોવાની લાલચમાં ને લાલચમાં એને આખી રાતનું જાગરણ થઈ ગયું. થોડા સમય પછી આ પારધીનું મરણ થયું અને ફરીથી જન્મ લઈને રાજા વિદુષયને ત્યાં તેનો જન્મ થયો. તેનું નામ વસુરથ પાડવામાં આવ્યું. સમય જતાં એ ખૂબ જ પરાક્રમી રાજા થયો. તે એક દિવસ જંગલમાં શિકાર કરવા માટે ગયો અને માર્ગ ભૂલી ગયો અને રાત પડતા તે જંગલમાં જ સૂઈ ગયો. થોડા જ સમયમાં નજીકના ડુંગરોમાં રહેતા યવનોનો કાફલો ત્યાં આવ્યો, જે વસુરથ રાજાનો દુશ્મન હતો. જંગલમાં રાજાને સૂતેલો જોતાં જ તેઓ હર્ષ પામ્યા. વિચારવા લાગ્યા કે હાથમાં આવેલો મોકો પાછો ન ચાલ્યો જાય તેમ વિચારીને રાજાને ઊંઘમાં જ મારી નાખવાનો વિચાર કરવા લાગ્યા.
પરંતુ ત્યાં તો ચમત્કાર થયો હોય તેમ રાજાના શરીરમાંથી એક સુંદર કન્યા પ્રગટ થઈ. તેની આંખો લાલ લાલ હતી, જાણે કે ધગધગતા બે અંગારા ન હોય. તેના હાથમાં વિવિધ પ્રકારના હથિયારો પણ હતા. આ કન્યાએ રાજાને મારી નાખવા માટે આવેલા યવનોના ખાત્મો બોલાવી દીધો. થોડી જ વારમાં રાજા જાગી ગયો. પોતાના દુશ્મનોને મરેલી હાલતમાં જોતાં જ રાજાને ઘણી નવાઈ લાગી. રાજા વિચાર કરવા લાગ્યો કે આ રીતે મને ઉગારનાર કોણ છે? ત્યાં જ આકાશમાં ગડગડાટી થઈ અને રાજાને આકાશવાણી સંભળાઈ, હે રાજન, તે તારા પૂર્વજન્મમાં કરેલા આમલકી એકાદશીના વ્રતના પ્રભાવથી આજે ખુદ ભગવાને તારું રક્ષણ કર્યું છે. જે કોઈ આ એકાદશીનું વ્રત કરશે તેનો શત્રુઓના અચાનક થતા હુમલામાંથી તો બચાવ થશે જ, સાથોસાથ વૈકુંઠવાસ પણ પ્રાપ્ત થશે. આમલકી એકાદશી પર આ વિશેષ મંત્રનો જાપ કરવો. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળ્યું આમલકી એકાદશીનું શુભ મુહૂર્ત, કથા વાર્તા મહાત્મ્ય અને આમલકી એકાદશીના દિવસે શું ખાવું અને શું ન ખાવું જોઈએ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.